પેટ્રોલ ખૂટવા દીધું ગાડીમાં. હા, કાળિયાએ.
ભાવનગર.
ઓહો હો હો, ભાવનગર લઈ જઈ ગાડી.
પેટ્રોલ ખૂટી ગયું એટલે ન ગયા.
હું છું તું
પેટ્રોલ ખૂટી ગયું એટલે ન ગયા.
તાન ધક્કો ન મરેલા તારે.
તો અમદાવાદ વહી જત ભાઈ.
હરણ પતી ગઈ છે, હવે નાખવાની છે નવી. એમાં તો પેલા આવીને તો આવું કરવું પડે, કારખાને હીરા ગહતા હોય જો. હેલો જી, હેલો, ગુડ મોર્નિંગ જી, ગુડ મોર્નિંગ બધાને. તો આપણે એક નવા બ્લોગમાં આવી ગયા છે. વરસાદ તો બહુ પડ્યો છે અમારા ગામમાં. જોવા આ નદીઓ ભરાઈ ગઈ છે આખી, દેખાય કે ખાલી છે? અત્યારમાં દી ઉગી ગયો છે સૂરજ દાદા. હાવ નદી ખાલી છે. વરસાદ પડ્યો છે પણ થોડો ઘણો પડ્યો છે. જોવો સામે ભરેલું છે. તો આપણે હવે ડેઈલી કન્ટિન્યુ બ્લોગ ઉતારવાના છે. આ બ્લોગમાં બધું નવું નવું આવશે, જ્યાં આપણે રખડવા જઈએ કે ફરવા જઈએ એ બધું આવશે અને દેખાડ્યા જેવું આવશે. આ લાઇટ છે એલા? લાઇટ છે? બપોર સુધી નહીં આવે. આપણે હાલીને ઢસા જવા નીકળી ગયા છીએ. ઢસા એટલે કે ગાડી ઘરે છે અને આપણે જાયલા જઈએ, કેમ કે જાયગા ન હોય બધા. તો જોવો ધીમે ધીમે હવે ટાઈમ થઈ ગયો છે ગાડી આવવાનો, એટલે ગાડી આવતી રહેશે. બધાય બ્લોગ ઉતારે અને હું બ્લોગ ઉતારું, આ બધા એમાં ફેર એટલો કે બધાય ડેઈલી બ્લોગ ઉતારતા હોય કે ભાઈ અમે આ કર્યું, આ કર્યું, આવી રીતના ગયા, ફરવા ગયા, રખડવા ગયા. પણ મારો બ્લોગ એવો નહીં હોય. મારો બ્લોગ આખો અલગ જ પ્રકારનો હોય છે કે જે તમે વસ્તુ જોઈ છે એની વસ્તુ આ વિડીયોમાં તમને બીજી વખત જોવા નહીં મળે. તો મિત્રો, તમે જો નવા હો તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. અને જો તમારે નવી નવી જગ્યાઓ જોઈ હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો. આ બે માવો ખાવા ઊભા રહી ગયા જો. તો મિત્રો, વરસાદના કારણે આ ઝાડ બગડી ગઈ છે. જોવામાં તેવું લાગે છે વરસાદના કારણે, કેમ કે વાઢીને બે ત્રણ દિવસથી પડી છે.
તો મિત્રો અહીંયા પણ જાહેર જોવો, આ એની જ જાહેર છે પણ હરખી બતાવે છે. જો ભારા ક્યાં ઠેઠ ઉડીને એવા બારા આઈન પા ઊભી છે. આપણે હાલીને હાલ્યા જ આવી છીએ, અડધે પહોંચી ગયા છીએ. તો મિત્રો ખેડૂત મિત્રોને નુકસાન ઘણું થયું છે. જે ઉનાળાનો પાક છે તલ જાહેર, તો આમાં નુકસાન ઘણું થયું છે. એટલે હું એવું નથી કહેતો કે ભાઈ આ તો મેં જોયું એટલે હું કહું છું કે જોવો આ રૂબરૂ રિયલ બતાવી જોવો જોશે આ પલળી ગઈ જ્યારે આ કાંઈ કામમાં ન આવે હવે. તો મિત્રો ઘણા મિત્રો એમ કહેતા હોય કે ભાઈ યુટ્યુબમાં વિડીયો ઉતારે કાંઈ નથી મળતું, તો એ વાત સખત ખોટી છે. કેમ કે યુટ્યુબમાં વિડીયો ઉતારે જેવા વ્યૂઝ મળે એવું કન્ટેન્ટમાં જેવા પૈસા મળે છે. અને યુટ્યુબમાં કેટેગરી તમે પસંદ કરો એ ઉપર આધારિત તમને પણ પૈસા મળે છે. પણ એક વસ્તુ એમાં જે અનપોસિબલ કહેવાય અને એને પોસિબલ આપણે બનાવવી પડે કે એક વર્ષ વોચ ટાઈમ, હજાર સબસ્ક્રાઈબર, આ બધું જે કમ્પ્લીટ કરવું ને મિત્રો એ બહુ અઘરી વાત છે. તો આનામાં તો તમારે ભોગ દેવો પડે. ભોગ એટલે સમય કાઢવો પડે સ્પેશિયલ કે ભાઈ આ વસ્તુ આપણે કરવી છે તો આનું શું કરવું કે તમારે ડેઈલી કન્ટેન્ટ બનાવવું પડે. એટલો બધો એકવો હવે ઠેઠ ગાડી લઈને આવ્યા. સુરવીર યોદ્ધા રહ્યા ને એટલે ગાડી લઈને વાર લાગે ને, ગાડી લઈને આવતા
થઈ ગયો.
બહુ વાર લગાડી, પોણા અડધું ગામ હાલી ગયો તૈયાર ઠેઠ આવ્યા.
અડધો ગામ તો હજી સિંગ ગોતતા હતા,
શું કરતા શું કાળું અત્યારે સુધી શું કરતા? ચાર્જિંગ લેતા હતા, શું કરતા હતા?
ચાર્જિંગ ગોતતા હતા.
એ ચાર્જિંગ ગોતતા હતા અત્યારે સુધી. હા તો હવે સીધા આપણે મળશે કારખાને.
પેટ્રોલ ખૂટવા દીધું ગાડીમાં. હા, કાળિયાએ પેટ્રોલ ખૂટવા દીધું.
હા, એટલે
હા,
હાલતા ન હોય.
અત્યારે આપણે કારખાને પહોંચ્યા છીએ અને પેટ્રોલ જે ખૂટી ગયું હતું એનું તો થઈ ગયું કમ્પ્લીટ કામ, પણ આ રહ્યો ને આ આ આ શખ્સ તમને હામો બતાય છે. જો આ હું હજી કહેતો હતો કે આમ ગાડી નહીં આવડતી, ત્યાં જો પેટ્રોલ ખૂટવાડી દીધું ગાડીમાં. એક જો સામે રહ્યો, આમ જો, આમ જો આ કાળિયો રહ્યો, આમ જો.
તો આવી ગઈ તારે કરવી પડે, મારે થોડું કરવો પડે.
તો સવારમાં તો પેલા આવીને તો આવું કરવું પડે, કારખાને હીરા ગહતા હોય. જો પાંચ પચીસ ના
કૃષ્ણા ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં.
ઘંટિયાડે અંતાઈ ગયો. એમાં ઓલો પાછળ કંડક્ટર હોય, જો સામે બેઠો એ પાછળ વાળો, આ કંડક્ટર અને આપણે પેસેન્જર કહેવાય.
દેખાય
હાલો હવે હીરા લઈ લેવી. હરણ પતી ગઈ છે, હવે નાખવાની છે નવી. તૈયાર થાય પાછો.
હજી વધારે રાખી નથી કાકડિયા.
આ ડ્રાઈવર, આ કંડક્ટર તો અહીં બેઠો, ભગે ભગે એ કે ભગે કા ત્યાં લઈ ક્યાં જવી તમારી એટલી બધી ભગવી?
ભાવનગર.
ઓહો હો હો, ભાવનગર લઈ જવી ગાડી.
પેટ્રોલ ખૂટી ગયું એટલે ન ગયા.
હું છું તું
પેટ્રોલ ખૂટી ગયું એટલે ન ગયા.
તાન ધક્કો ન મરેલા તારે?
તો અમદાવાદ વહી જત ભાઈ, ધક્કો માર્યો. અમદાવાદ વહી જત, ધક્કો માર્યો હોત તો. એટલે ધક્કો કઈ માર્યો.
ગાડી હાંકતા એક નથી આવડતું, લીવર દેતા આવડે. લીવર આવ્યું પાઈ ગઈ એટલે બ. ચાલો હવે આપણે ઘવા મણવી હીરા.
તો મિત્રો, અત્યારે આપણે હનુમાન દાદાની દેરી આવી ગયા છે એવી. આ શું કહેવાય, આ દીવાબત્તીનું એવું કરવા, શનિવાર છે એટલે. હવે સાહેબી ઉપર પાળે ચડવી છે એવી, જોવો.